રાજ્યના મોટા ભાગના જિલ્લાઓમાં મેઘમહેર વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. તેમણે રાજ્યમાં આવતીકાલે અને 25મી જૂને વરસાદનું જોર વધશે તેવી આગાહી કરી હતી. આગામી 2 દિવસ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વરસાદનું પ્રમાણ થોડું ઓછું રહેશે અને આવનારા 48 કલાકમાં અડધાથી 1 ઇંચ સરેરાશ વરસાદ પડશે. તો અંબાલાલ પટેલે 26 જૂન બાદ સુરત, જંબુસર, ભરૂચ અને વલસાડમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરી છે અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં 4થી 10 ઇંચ સરેરાશ વરસાદ જોવા મળશે તેવું પણ જણાવ્યું હતું. અમરેલી, રાજકોટ અને જામનગર જિલ્લામાં જુલાઈની શરૂઆત સુધી ભારે વરસાદ પડશે, જ્યારે ઉત્તર સૌરાષ્ટ્ર તેમજ કચ્છમાં પણ 1 જુલાઈ સુધી ભારે વરસાદ પડી શકે છે. 5મી જુલાઈ બાદ સૌરાષ્ટ્રમાં સારો વરસાદ જોવા મળશે અને રાજ્ય અને દેશના અનેક ભાગોમાં પૂરની સ્થિતિ જોવા મળશે તેવું પણ જણાવ્યું હતું.
તારીખ 25મી જૂનથી 26મી જૂન વચ્ચે વરસાદનું પ્રમાણ વધશે અને હાલમાં જે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં અને વરસાદ પડી રહ્યો છે તેનું પ્રમાણ કંઈક ઓછું રહેવાની શક્યતા રહેશે. કોઈ ભાગમાં 5 એમએલ, 10 એમએલ, કોઈ ભાગમાં અડધો ઇંચ, લગભગ ઘણા ભાગમાં 1 ઇંચ આસપાસ વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ 26 તારીખની પહેલાં પહેલાં આજુબાજુમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સુરત વગેરે દક્ષિણ ગુજરાતના ભાગમાં, જંબુસર, ભરૂચના ભાગમાં, રાજપીપળાના ભાગમાં પણ વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. 2 થી 3 કે 4 ઇંચ વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં તો વરસાદ ખાબકી શકે છે અને અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જુલાઈની શરૂઆત સુધીમાં કે હમણાં તેમાં લગભગ 9થી 10 ઇંચ વરસાદ કોઈ અંધારો થઈ જાય એવી પણ શક્યતા રહેશે.